ડાઢા બ્રિજ જે બંધ થયો છે એને વૈકલ્પિક વ્યવસ્થા જે આપી છે એ અમને બહુ લાંબી દૂર દૂર પડે છે એની અંદર લગભગ એંસીથી એકસો પચીસ કિલોમીટરનો ફેરવાવો થાય છે એની અંદર અમને ટ્રક માલિકોને બેતાલીસોથી પિસ્તાલીસો રૂપિયાનું ભારણ ડીઝલ ડીઝલ ને એ બધું વધી ગયું છે ટોલ ટેક્સ વધી ગયો છે સાથે સાથે જે ગામડામાં ગામડામાં જઈને જે વાહનો પસાર થાય છે ત્યાંના સ્થાનિક લોકો પણ રસ્તા બંધ કરીને એમાં ડ્રાઈવર કંડક્ટર મજૂરોને હેરાન કરે છે અને ત્યાંથી પસાર થવા દેતા નથી તેથી લઈને અમારું કરજન થઈને અમે ફરીને ભરૂચ પહોંચીએ છીએ ત્યારે એકસો પચીસ કિલોમીટરનું અમારો અંતર એંસીથી એકસો પચીસ કિલોમીટર વધી જાય છે તે માટે અમે ડાઢર બ્રિજનો એક વૈકલ્પિક વ્યવસ્થા અમારા માટે કે અમારી સિક્સ વ્હીલની જે ગાડીઓ છે એની અંદર અમે લગભગ બાર તેર ટનનું જ વજન ભરીએ છીએ એટલે વાહનોને આવવા જવા દેવા માટે કોઈક વ્યવસ્થા અમને કરી આપે એટલા માટે આજે અમે જંબુસર ઈટ ઉત્પાદક મિત્રો મીઠા ઉદ્યોગવાળા અને ટ્રકના જે માલિકો છે એ આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે સાથે જે ઈટોના ટ્રક પર ફરતા મજૂરો છે ચાર મજૂર હોય છે એક ડ્રાઈવર એક કંડક્ટર એવા છ લોકો એક ટ્રક પર એમની રોજીરોજગાર છીનવાઈ ગયો છે લોકો બેહાલ થઈ ગયા છે લોકો મજૂરી માટે વલખા મારે છે અને આજે અમને ભરૂચ જમ્મુ ભરૂચ દહેજ પાનોલી સુરતના જે ઓર્ડરો મળતા હતા એ પણ ભાવ વધારાને લીધે અમને મળતા નથી એનાથી અમારા મજૂર વર્ગને બહુ ભારે નુકસાન થયું છે લોકોને ચૂલા સળગાવવાના ફાફા પડી રહ્યા છે તો એક દાદર બ્રિજ અમારા માટે ખોલી આપે અને વૈકલ્પિક કોઈ વ્યવસ્થા કરે ત્યાંથી આવવા જવા માટે તો આ રોજગાર મજૂરોને મળી રહે એ માટે આજે અમે આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે જંબુસર મીઠા ઉદ્યોગ એસોસિએશન તરફથી કલેક્ટરને આવેદનપત્ર આપવા એ છે કે અમારે જંબુસરમાં ઓછા હજાર સિત્તેર થી બોતેર મીઠા મીઠા ઉદ્યોગ આવેલું છે અને અત્યારના હાલ વરસાદની સિઝનમાં એમે સિઝન બંધ હોય છે અને મીઠાનો સ્ટોક થઈ ગયો છે તે ઉપરાંત અત્યારે દાદર બ્રિજ બંધ થવાથી અમારો મીઠાનું વન બંધ થઈ ગયું છે અમે આ શ્રીના આવેદનપત્ર આપવા આવ્યા છે કે દાદર બ્રિજ કોઈપણ હિસાબે ચાલુ કરે જેથી કરીને અમારું મીઠાનું વન થાય ત્યાંથી દસ ગાડી અને આ બાજુથી દસ ગાડીનું વન કરે એટલે અમારે ગાડીવાળાઓને બી જો રોજીરોટી મળે અત્યારે બચારા થઈએ બિલકુલ શાંતિથી બેઠા છે એમને કોઈ કામ ધંધો છે નહીં એટલે કલેક્ટરશ્રીને આવેદન આપાયા છે આજે અમે કે ડાઢા બીજ ચાલુ કરવામાં